ધાનેરામાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતાં રોગચાળામાં વધારો. સરકારી હોસ્પિટલમાં દર્દીઓની લાગી છે લાંબી લાઈન. સ્થાનિકો ઉઠાવી રહ્યા છે સવાલ, અમારું ધ્યાન કોણ રાખશે? ધાનેરા નગર ધણી વગરનું હોય તેવી સ્થિતિ છે. ચોમાસામાં પડેલ ઠેર ઠેર ખાડામાં વરસાદી પાણી અને ગટરના પાણી ભરાઈ રહેતા મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. પરિણામે નગર રોગના ભરડામાં મુકાયું છે. પાલિકા દવા નાખવાના દાવા કરે છે, પણ ક્યાં દવા નખાય છે તે સવાલ લોકો કરી રહ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરી પરફેક્ટ ન થતાં પહેલાં ખાડા, કચરો અને ગટરના ગંદકીમાં ત્રાહિમામ જનતા હતી. હવે રોગચાળાએ માજા મૂકી છે. પરિણામે જનતા તંદુરસ્તી અને આર્થિક પરિસ્થિતિમાં ફસાઈ છે. જનતા હવે તો ખુલ્લા આક્ષેપ કરી રહી છે કે જવાબદાર અધિકારીઓ પોતાની ફરજ નિભાવે યા અમને બહાર મોકલી દો. આ દ્રશ્ય છે સરકારી હોસ્પિટલના. અહીંયા નિદાન કરાવવા દર્દીઓની લાંબી કતાર લાગી છે. હોસ્પિટલમાં કોઈ બેડ ખાલી નથી. તમામ દર્દીઓ પાણીજન્ય રોગના શિકાર છે. ચોમાસામાં રોગચાળો વકરે તે સામાન્ય બાબત છે, જે અધિકારીઓ જાણતા હોય છે, છતાં વરસાદી પાણીનો નિકાલ કરવામાં સતત નિષ્ફળ છે. અધિકારીઓ પોતાની ઓફિસ છોડી જનતાના આરોગ્યનું ધ્યાન ક્યારે રાખશે તે સવાલ પણ સવામણનો છે. મીડિયા કાન આમલે ત્યારે પાલિકા દોડતું થાય તો મતલબ શું? હાલ સરકારી હોસ્પિટલમાં દર્દીઓથી ઉભરાઈ ગયેલ છે અને દર્દીઓને બેસવાની જગ્યા નથી, છતાં પાલિકાને આ દ્રશ્ય દેખાતા નથી. હાલ તો નગરપાલિકાના પાપે જનતા ત્રાહિમામ છે. રોગચાળો માજા મૂકી છે. જો તત્કાલ કંટ્રોલ કરવામાં નહીં આવે તો પરિસ્થિતિ કંટ્રોલ બહાર જાય તેમ છે. ત્યારે પાલિકા ક્યારે એક્શનમાં આવી ખાડામાં ભરાયેલા પાણીનો નિકાલ કરે છે તે હવે જોવું રહ્યું છે.
જો આપણે સિવિલ હોસ્પિટલ ધાનેરાની અંદર આજકાલ ઓપીડીમાં પેશન્ટોની સંખ્યામાં બહુ જ વધારો થયો છે, નોંધપાત્ર વધારો જોવા મળે છે અને એનું મુખ્ય કારણ એ જ છે કે પાણીજન્ય રોગોની અંદર એકદમ વધારો થયો છે. એટલે દર્દીઓએ શું સાવચેતી રાખવી જોઈએ, પાણી પણ ઘરે ઉકાળીને પીવું જોઈએ, પાણીની અંદર ફરવાનું ઓછું રાખવું જોઈએ. મોટાભાગે પાણીને લીધે પગની અંદર બી ફંગલ ઇન્ફેક્શનની અંદર વધારો જોવા મળે છે નોંધપાત્ર રીતે, બરાબર. એટલે પાણીની અંદર બી હરવા ફરવાનું થોડું ઓછું રાખવું જોઈએ. ઘરની આજુબાજુ ક્યાંય પાણી ભરાયેલું હોય તો એનો પણ સરસ રીતે નિકાલ કરવો જોઈએ. એટલે મારી એટલી જ સલાહ છે કે થોડું પાણીની ઋતુ દરમિયાન, મતલબ કે આ ચોમાસાની અંદર થોડી સાવચેતી રાખો, પાણીથી બચવાની જરૂર છે અત્યારે. અને ધાનેરામાં તો તમને બધાને ખબર જ હશે, ગમે ત્યાં ને ત્યાં પાણી ભરાતું જ રહેતું હોય છે, એટલે થોડું એની અંદર પણ સાચવો. બસ મારી એટલી જ સલાહ છે. તો શું તમારે ડબલ ઋતુનો મોસમ છે અને ભાદરવો ઋતુ ચાલુ થઈ ગઈ છે, શરદ ઋતુ ચાલુ થઈ ગઈ છે, તો એની અંદર આ પ્રકારના રોગો દર સાલ વધારે ને વધારે જોવા મળે જ છે. તો બસ મારી તમને એટલી જ સલાહ છે. Doctor Chirag, Dhanera civil hospital તરફથી હું એટલી જ સલાહ આપું છું કે તમે પોતપોતાના સ્વાસ્થ્યનું થોડું ધ્યાન રાખો અને પાણીનો હોય એટલો નિકાલ કરો.
અહેવાલ હિતેશ પંડ્યા, સબંધ ભારત ન્યૂઝ, ધાનેરા.